तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हमारा हक मांगते नहीं किसी से भीख मांगते।
નમસ્કાર. આદિજાતિ યોજનામાં મળતી શિષ્યવૃત્તિ રાજ્ય સરકારે જે બંધ કરી છે તેનો ઠેર ઠેર હાલ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આપણે સમજીએ કે આ શિષ્યવૃત્તિમાં સમગ્ર બાબત શું છે, શા માટે આદિવાસી સમુદાયના લોકો રોષ, આદિવાસી સમુદાયના લોકોમાં રોષ છે. તો શું છે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના? તો આદિજાતિના વિદ્યાર્થીઓને અપાતી આ સહાય છે. રાજ્ય સરકાર દ્વારા આદિજાતિના વિદ્યાર્થીઓને સહાય પેટે પૈસા આપવામાં આવે છે. મેનેજમેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને મળતી આ સહાય છે, એટલે કે મેનેજમેન્ટ મેનેજમેન્ટ કોટામાં એસટી સમુદાયના વિદ્યાર્થીઓ એડમિશન લે તેમાં પોસ્ટ મેટ્રિકમાં તેઓને સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. સાઠ હજારથી વિદ્યાર્થી સાઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને આ સહાય મળે છે અત્યાર સુધી. એટલે કે એસટી સમુદાયના વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટામાં પણ પોસ્ટ મેટ્રિકમાં એડમિશન લે તો તેઓને આ સહાય ચૂકવવામાં આવતી હતી. હવે આપણે વાત કરીએ કે આદિજાતિના વિદ્યાર્થીઓની માંગ શું છે, શા માટે તેઓ વિરોધ કરી રહ્યા છે? તો આદિજાતિના વિદ્યાર્થીઓની માંગ છે કે આ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે સરકારે બંધ કરી છે તેને તાત્કાલિક ફરી શરૂ કરવામાં આવે. એસટી સમુદાયના બજેટનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે. એસટી સમુદાયના લોકોનો એવો પણ આરોપ છે કે રાજ્ય સરકાર દ્વારા બજેટની તો મોટી મોટી ફાળવણી કરવામાં આવે છે, પરંતુ તે બજેટનો યુટિલાઇઝ યોગ્ય રીતને નથી થતો, એટલે ક્યાંક ને ક્યાંક તેમને અન્યાય થઈ રહ્યો છે. જે કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા પૈસાની ફાળવણી કરવામાં આવે છે તેઓ તેનો ઉપયોગ પૂરતો ન થઈ રહેવાનો આરોપ આદિવાસી સમુદાયના લોકો અને વિદ્યાર્થીઓ લગાવી રહ્યા છે. આ ઉપરાંત સરકાર જો આ નિર્ણય પરત નહીં ખેંચે તો વિદ્યાર્થીઓએ અને વિપક્ષના નેતાઓએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. એટલે કે સરકાર ઉગ્ર સરકાર તાત્કાલિક આ નિર્ણયને પરત ખેંચે તેવી માંગ કરી રહ્યા છે. હવે આપણે સમજીએ કે આદિવાસી સમુદાયમાં રોષ કેમ છે? તો કેન્દ્ર સરકારના પરિપત્ર બાદ રાજ્ય સરકારે આ યોજનાને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે વિધાનસભામાં આદિવાસી સમુદાયના સત્યાવીસ જેટલા ધારાસભ્યો છે. સત્યાવીસ ધારાસભ્યો પૈકી ભાજપના એક પણ ધારાસભ્યો આ મુદ્દે ન બોલતા, એટલે કે તેમણે મૌન સેવી લેતા ક્યાંક ને ક્યાંક આદિવાસી સમુદાયના લોકોમાં રોષ છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સરકાર આ નિર્ણય પરત ખેંચે અને તેમને મળતી શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવામાં આવે. આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. વધુ સમાચાર માટે આપ જોડાયા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.